મળતી માહિતી અનુસાર મુંબઈના રુસ્તમ પેલેસ ફ્લેટ ખાતે રહેતા ધન બહેરામજી એડલજી પાલમકોટના પિતાનો પેલેસ હાંસોટ તાલુકાના ઇલાવ ગામ ખાતે આવેલો છે. આ પેલેસ 100 વર્ષ જૂનો છે. પેલેસમાં તેઓના ભાઈ એક વર્ષ પહેલા રહેતા હતા. બાદમાં તેઓની નાદુરસ્ત તબિયતના કારણે તેઓ મુંબઈ જતા રહેતા ઇલાવ ગામમાં આવેલ પેલેસ બંધ હાલતમાં હતો. ગત તારીખ 29મી જાન્યુઆરીના રોજ ધન બહેરામ એડલજી પાલમકોટ તેઓને ચાવી જોઈતી હોવાથી વતનમાં આવ્યા હતા. જેઓએ મકાનનો દરવાજો ખોલી જોતા ઘરમાં સામાન વેરવિખેર હાલતમાં પડ્યો હતો. મકાન માલિકે ઘરમાં તપાસ કરતા રોકડા 20,000 રૂપિયા અને ચાંદીના ઘરેણાં સહિતનો સામાન મળી કુલ રૂપિયા 1.36 લાખના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તસ્કરો પેલેસના પાછળના ભાગની બારી તોડી અંદર પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. ત્યારે હાલ તો ચોરી અંગે હાંસોટ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ખોલી દીધી જ. મારા મમ્મી ડેડીના મુક્તારના ચાંદીના વાઝીસો બધા ગયા. અમારું અગિયારીનું જર્મન સિલ્વરનો બધો વાસણ હતું, આખી પેટારો ભરીને, તે બધો ગયો.
પોલીસને જાણ કરી?
હા, પોલીસ આવ્યા, પછી પાછા ઇન્સ્પેક્ટર આવ્યા, પછી હાંસોટમાં પોલીસને ત્યાં એફઆઈઆર લખાવી, કાલે નોંધાવેલી એફઆઈઆર.